નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
સંસદના શિયાળુ સત્ર દરમિયાન આજે લોકસભા અને રાજ્યસભામાં બે બે બિલ ચર્ચા માટે રજૂ થશે. લોકસભામાં રેલ સંશોધન બિલ બે હજાર ચોવીસ સાથે જ વકફ સંશોધન બિલ સાથે જોડાયેલી જેપીસીનો સમય વધારવાનો પ્રસ્તાવ થશે રજૂ. મહારાષ્ટ્રમાં આજે નવા મુખ્યમંત્રીના નામની થઈ શકે છે જાહેરાત. મહાયુતિ ગઠબંધન આજે મુખ્યમંત્રીના નામ પર મારી શકે છે મહોર, ત્રણેય દળોના નેતા બીજેપીના કેન્દ્રીય નેતૃત્વ સાથે કરશે વિસ્તૃત ચર્ચા. ઝારખંડ મુક્તિ મોરચાના નેતા હેમંત સોરેન આજે મુખ્યમંત્રી પદના શપથ લેશે. ઝારખંડના રાજ્યપાલ સંતોષ કુમાર ગંગવાર સાંજે ચાર વાગ્યે શપથ લેવડાવશે. ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાની હત્યાનું કાવતરું ઘડનારને કોર્ટે પાંચ વર્ષની સજા સંભળાવી. છોટા શકીલના શૂટર ઇરફાન કાલિયા શેખને કોર્ટે પાંચ વર્ષની સજા સંભળાવી. Ahmedabadના અસલાલી બ્રિજ પાસે બે કોમર્શિયલ વાહનો વચ્ચે અકસ્માત. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ડ્રાઈવરને સલામત રીતે બહાર કાઢ્યા. Ahmedabadના વાળીનાથ વિસ્તારમાં બીઆરટીએસ બસ સાથે બસ સ્ટેન્ડમાં પણ લાગી ભીષણ આગ, આસપાસના લોકોના ટોળા ઉમટ્યા. તામિલનાડુમાં વાવાઝોડું ફેંગલને પગલે આઈએમડી દ્વારા ભારે વરસાદનું એલર્ટ. કાવેરી ડેલ્ટા વિસ્તારમાં ભારે વરસાદ, એનડીઆરએફ એસડીઆરએફની ટીમો તૈનાત. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના, શાળા કોલેજોમાં અપાઈ રજા. મેન્સ જુનિયર એશિયા કપ હોકીની પ્રથમ મેચમાં ભારતની જીત. ઓમાનની રાજધાની મસ્કતમાં ભારતે થાઇલેન્ડને અગિયાર શૂન્યથી હરાવ્યું. ભારતના fast bowler Jasprit Bumrah International Cricket Council સાથે જોડાયા. પુરુષ ટેસ્ટ બોલરોની રેન્કિંગમાં ફરીથી મેળવ્યું નંબર વન સ્થાન.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.